માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રી આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે નવરાત્રિમાં ગરબા રમવાની સાથે સાથે માટીના ગરબાનું ખૂબ મહત્ત્વ છે નવરાત્રિના પાવન દિવસોમાં લગભગ દરેક ઘેર અવનવા ગરબાનું સ્થાપન કરવામાં આવશે પરંતુ આજે આપણે એક એવા પ્રજાપતિ પરિવારની વાત કરવી છે જે છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે નવલા નોરતા એટલે કે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ માની આરાધનામાં માટીના ગરબાનું અનેરું મહત્ત્વ છે આપણે બજારમાંથી માટીનો ગરબો અને કોળીઓ ફટાફટ ખરીદી લઈએ છીએ પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે તે જુઓ આ છે અમરેલી જિલ્લાના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ આંબાભાઈનો પરિવાર છેલ્લા વર્ષથી માટીના ગરબા બનાવે છે મહિના અગાઉ તેઓ કામની શરૂઆત કરે છે છે અને સૌપ્રથમ માટીના કોડિયા બનાવે ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે કાજી માટીને પરંપરાગત ચાકડા પર ગરબાનો આકાર આપવામાં આવે છે ત્યારબાદ તેને ભઠ્ઠીમાં પકાવવામાં આવે છે ગરબા તૈયાર થયા પછી પરિવારની મહિલાઓ ગરબા પર અવનવા રંગો પૂરે છે આંબાભાઈનો પરિવાર આ વર્ષે લગભગ અઢી હજાર ગરબા

પણ કમાય છે એટલે કે એક રીતે તો તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી મળે છે વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારને આપણે સાથ આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં મા ભગવતી રાજી થાય રિપોર્ટર હુસેનભાઈ સંગાર ધારી ભાઈ મોહનભાઈ કુંભાર યુભ ગયો જુના બસ ગરબા બનાવવું માટલા બનાવવું અને બીજું બીજું કામે કરવાનું બીજું જૂનું કામે ગરબા બનાવવામાં તકલીફ કેટલો સમય થાય ગરબા બનાવવામાં તો આખો દિવસ ત્રણ મહિના જેવું થાય ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પેલા હા નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા પછી ગરબા બનાવવા એ પકવવા પડે પકવીને પછી મેલી દેવા પડે પછી આ ગરબા બનાવવા પડે ગરબા બનાવી અને પછી એને કોરવા રંગવા અને પછી વેચવાના બરોબર વેચાઈ જાય છે એટલે બે હજાર પચીસો જેવું થઈ જાય

જુના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે માટીના બનાવે છે અને બહુ સારું કામ છે